નમસ્કાર દોસ્તો, હું આપનો મિત્ર dinesh kanet આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું આપના પોતાના સહિયારા પ્લેટફોર્મ kanet guidance પર. દોસ્તો, ગઈકાલે આપણે ચર્ચા કરી હતી રેવન્યુ તલાટીને પરીક્ષાને આધારિત બંધારણ વિષય કઈ રીતે તૈયાર કરવો. આ લેક્ચર બાદ તમારામાંથી લગભગ અત્યાર સુધીમાં 101 વ્યક્તિના પર્સનલી મેસેજ આવી ગયા, સર હવે જલ્દીથી મને બીજા વિષયની જે છે માહિતી જોઈએ છીએ કે કેવી રીતે પ્રિપેરેશન કરવી. ગઈકાલનો લેક્ચર જેમણે જોયો છે એ તમામ વ્યક્તિઓને જે છે દોસ્તો એ લેક્ચર્સમાં પીડીએફ પણ મેં આપેલી છે, જેમ આ જ લેક્ચરની પીડીએફ પણ હું તમને આપીશ. આજે લેક્ચર જે છે એ દોસ્તો આપણે જોવાનો થાય છે વિષય અનુરૂપ આપણે એ જોવાનું થાય દોસ્તો કે અર્થતંત્ર અથવા તો જેને તમે અર્થશાસ્ત્ર જે છે એ બોલો છો, આ અર્થતંત્ર જે છે એ વિષયની પ્રિપેરેશન કેવી રીતે કરવી જોઈએ. ઠીક છે, આમ જોવા જઈએ તો પેલી એક વસ્તુ કહી દઉં છું દોસ્તો કે તમારામાંથી જે કોઈ ભાઈ કે બેન એવા છે કે જે સાયન્સમાંથી બિલોંગ કરે છે, એમણે કોઈ પણ પ્રકારના ફિયર, ડર જે છે એ રાખવાની જરૂર નથી કે સર આ જે છે એ પ્રિપેરેશન મારાથી નહીં થઈ શકે, because અર્થતંત્ર વિષય હું ક્યારેય ભણ્યો કે ભણી નથી તો મને નહીં ફાવે. કોઈ ચિંતા ન કરો દોસ્ત, જે સાયન્સ કેન્ડિડેટને જે નથી ફાવતું તો કોમર્સ કેન્ડિડેટને પણ નથી ફાવતું, because અહીંયા કોઈ ક્વેશ્ચન દોસ્તો કોમર્સ કેન્ડિડેટ શું ભણ્યા હોય કે ડિમાન્ડ સપ્લાય આ બધી વસ્તુ ભણ્યા હોય, પણ અહીંયા તો કોઈ ડિમાન્ડ સપ્લાયનો ક્વેશ્ચન જ નથી. તો ડિમાન્ડ સપ્લાયનો કોઈ ક્વેશ્ચન નથી તો કોમર્સ અને સાયન્સ બધા ઇક્વિવેલન્ટ છે, તો ભાઈ ડર શેનો રાખવાનો છે, હે ને? તો એ ચિંતા નહીં કરો. જેમ કોમર્સ માટે અઘરું છે એમ સાયન્સ માટે સેમ છે, બંને માટે ઇક્વિવેલન્ટ સિલેબસ જે છે આપણને આપેલો છે. સિલેબસ પ્રમાણે શું વાંચવું જોઈએ એ ગઈકાલે ચર્ચા આપણે બંધારણમાં કરી, આજે આપણે એવી અર્થતંત્ર વિષયમાં કરવાની છે. પહેલી વસ્તુ એક તો દોસ્તો અર્થતંત્ર માટેની પહેલી રણનીતિ એ છે કે જે આ સિલેબસને સમજી અને એ મુજબ જે છે તમારે એક એની પ્રોપર જે છે એ સ્ટ્રેટેજી બનાવવી પડશે. આ પ્રોપર સ્ટ્રેટેજી બનાવવા જાઓ ત્યારે એના જે પાયાના જે છે મુદ્દાઓ છે, સામાન્ય રીતે અર્થતંત્રમાંથી શું પૂછવામાં આવતું હોય, જીડીપી છે દોસ્તો. જીડીપીની જે છે એ કોઈ માપન કરવા માટેની કોઈ ફોર્મ્યુલા હોય, કોઈ ફિસ્કલ ડેફિસિટ છે, હે ને, આપણે ત્યાં મોનેટરી પોલિસી છે, કોઈ ફિસ્કલ પોલિસી છે, અને ખાદ અલગ અલગ પ્રકારના જે છે ખાદના પ્રકાર હોય દોસ્તો. સરકાર દ્વારા અલગ અલગ પ્રકારની જે સબસિડીઝ રિલીઝ કરવામાં આવતી હોય એ સબસિડી દોસ્તો જે છે એ આઈધર તો સેન્ટ્રલ ગવર્મેન્ટ અથવા તો સ્ટેટ ગવર્મેન્ટ અથવા તો સેન્ટ્રલ ફાઇનાન્સ કમિશન, કેન્દ્રીય નાણાં પંચની ભલામણથી, અથવા તો સ્ટેટ ફાઇનાન્સ કમિશન એટલે કે રાજ્ય નાણાં પંચની ભલામણથી જે છે એ રિલીવ કરવામાં આવતી હોય. તો ક્વેશ્ચન શું બનતા હોય દોસ્તો? તો કે એક્ઝામમાં આવા પ્રશ્ન બનતા હોય છે. ઠીક છે, એક બીજી વસ્તુ કે દરેકે દરેક સબ્જેક્ટ માટે થોડી દોસ્તો શોર્ટ નોટ બનાવવી જોઈએ. આમ જોવા જઈએ તો હવે તમારી પાસે શોર્ટ નોટ્સ બનાવવા માટેનો પોતાનો ટાઈમ નથી, એટલે જ અમે Kanet Guidanceમાં જે વ્યક્તિ રેવન્યુ તલાટીનો કોર્સ લે છે એ તમામ ઉમેદવારોને રેવન્યુ તલાટીની સ્પેશિયલી સિલેબસને અનુરૂપ જે કોઈ મુદ્દા એવા છે કે જે કામના છે એ કામના મુદ્દાની દોસ્તો અમે મટીરિયલ સ્વરૂપે પીડીએફ જ આપી રહીએ છીએ, જેથી તમે પ્રિન્ટ આઉટ પણ કરી શકો અને સેમ એવા જ લેક્ચર જે તે ફેકલ્ટી શ્રીઓએ જે છે એ આપણી એપ્લિકેશનમાં કરાવેલા છે. પણ માત્ર મટીરિયલ જે છે એ નહીં કરવાનું દોસ્તો, કે સર મને મટીરિયલ આપો ને, મટીરિયલ આપો ને, because દોસ્તો માત્ર મટીરિયલથી કોઈ વ્યક્તિ પાસ નથી થતો. આની સાથે સમજદારીવાળા ઘણા મુદ્દાઓ હોય છે, એના માટે તમારે વિડીયો લેક્ચર જે છે એ જોવા પડતા હોય છે. તો એક શોર્ટ નોટ્સ જે છે એ બનાવવી પડે છે, અમે તમને આપીએ છીએ એટલે તમારે શોર્ટ નોટ્સ બનાવવાની જરૂર નથી. યાદ રાખવું પડે દોસ્તો, એમએસપી શું છે, યાની તમે જે બોલો છો ટેકાના ભાવ, તો ટેકાના ભાવ જે છે કોના દ્વારા જાહેર થાય છે? તો એને બોલવામાં આવે છે CACP, Commission of Agriculture Cost and Price. આજે દોસ્તો શ્વેત ક્રાંતિ જે છે એ કયા વર્ષે થઈ? શ્વેત ક્રાંતિ થઈ છે તો એના અલગ અલગ પ્રકારના તબક્કાઓ છે. શ્વેત ક્રાંતિના પિતા તો બધાને ખબર છે, તો શ્વેત ક્રાંતિના તબક્કાઓ, એના સિવાયની ક્રાંતિઓ છે એ પણ મુદ્દાઓ જાણો. આરબીઆઈ શું કામ કરે છે, આરબીઆઈ ના ફંક્શન શું છે? આરબીઆઈ દોસ્તો જે છે એ માની લે કે દરેક વ્યક્તિને ખબર છે કે નોટ બહાર પાડે છે, પણ શું એની અનુકૂળતા મુજબ અથવા તો આરબીઆઈ ની જરૂરિયાત મુજબ not issue થાય છે? તમે કહેશો ના સર, આવું નથી થતું. તો એક એ બાબત, અને ટોપિક અને એની સાથે રહેલા સબ ટોપિક ખાસ જોવાના. અર્થશાસ્ત્રનો પહેલો મૂળભૂત બાબત છે દોસ્તો કે સબ ટોપિક, જેમ કે અલગ અલગ પ્રકારના કર છે, કરની પ્રણાલીઓ છે, કર તો જોવાના પણ એની સાથે રહેલી ટેક્સેશન સિસ્ટમ જોવાની. આ ટેક્સેશન સિસ્ટમ જેટલી વધારે તમને વહેલી આવડી જશે એટલું બીજામાં દોસ્તો જે છે તમને ફાયદાકારક થશે. બીજી બાબત, એક અલગ અલગ બાબતો છે દોસ્તો એને અલગ અલગ બાબત સાથે જોડવાની. જેમ કે કોઈ નવી યોજના જાહેર થઈ છે, અહીંયા નવી યોજનામાં હું તમને નામ આપી દઉં છું કે પીએમ મુદ્રા યોજના. ઓકે, તો તમે એ જુઓ કે આ યોજના કોની સાથે છે. આજે ફોર એન એક્ઝામ્પલ તરીકે દોસ્તો હું તમને એવું કહું છું કે પ્રધાનમંત્રી જન ધન યોજના કયા મંત્રાલય અંતર્ગત આવે, તો તમે સીધું મને નાણાં મંત્રાલય કહી શકો. પણ હું તમને એવું કહું છું કે ભાઈ ફિનાન્સ મિનિસ્ટ્રીના કયા વિભાગ અંતર્ગત આવે, તો અહીંયા તમારે જે છે એ પેલા જ બોલે તમે ક્લીન બોલ્ડ થઈ જશો. તમને એવી ખબર છે કે જન ધન આવ્યું, બેંક આવ્યું, તો નાણાં આવ્યું, વાત સાચી છે તમારી, પણ નાણાં મંત્રાલયના કયા વિભાગ અંતર્ગત આવે છે, તો આ બાબત તમને આવડવી પડશે. દિવસની ઘટનાઓની નોંધપાત્ર બાબત છે દોસ્તો. રોજબરોજની ઘટનાઓ, રોજબરોજની ઘટનાઓ એટલે રેપો રેટ જે છે એ વધ્યો, રેપો રેટ ઘટ્યો, એની અસર શું થઈ, એનાથી મોંઘવારીમાં ફુગાવામાં કોઈ અસર થઈ કે નહીં, એ મુદ્દાઓ તમારે ખાસ જે છે એ તલસ્પર્શી રીતે યાદ રાખવા પડશે. ઓકે, એક દોસ્તો વિષયનું માઇક્રો પ્લાનિંગ એ કરવું પડે, જેમ કે કયા પ્રશ્નો વધારે પૂછાઈ શકે છે. આપણે કહી શકીએ દોસ્તો કે ભાઈ એક તો જે છે એ પંચવર્ષીય યોજનાના ક્વેશ્ચન વધારે પૂછાઈ શકે, એક દોસ્તો કૃષિ બાબતના ક્વેશ્ચન વધારે પૂછાઈ શકે, એક ઉદ્યોગ બાબતના પ્રશ્ન પૂછાઈ શકે છે, એક માની લે કે આંતરમાળખું, તો એક આંતરમાળખાના પ્રશ્નો વધારે પૂછાઈ શકે છે, હે ને? તો આવા આઈડેન્ટિફાઈ કરી દેવા પડશે કે ભાઈ આવા પ્રશ્ન જે છે એ આપણને ખૂબ ઉપયોગી થશે. ત્યારબાદ દોસ્તો કે માની લો કે કોઈ ગૂંચવાડો થયેલો પ્રશ્ન છે તો એને કેવી રીતે સોલ્વ કરવો, ઘુમાઈ ફેરવીને પ્રશ્ન પૂછ્યો તો એને સોલ્વ કેમ કરવો, વિચારતા જવાની સાથે દોસ્તો એક જૂના પેપર જોવાની ખાસ ટેવ પાડો. મેં તમને એક આખી પીડીએફ આપી છે દોસ્તો, જીપીએસસી એ 2024 અને 25 માં જે કોઈ પ્રકારના ક્વેશ્ચન લીધેલા છે વિથ આન્સર મેં ટેલિગ્રામ ચેનલમાં મૂકેલી છે અને આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જે છે મેં તમને આપેલી છે. આ ન મળી હોય તો મને મેસેજ કરી અને આપ જે છે એ ખાસ મેળવી લેજો. એનું એનાલિસિસ કરો, ક્વેશ્ચન કેવા પૂછાય છે એ જોવો દોસ્તો. ડન છે? બધા કૃષિ આધારિત એમસીક્યુ એક સાથે લઈ લેવાના થાય છે, તો જેથી કરીને આપણને એ પણ બેનિફિટ થશે. પ્રશ્ન માટે જવાબ યાદ રાખવા નહીં, પરંતુ શા માટે જવાબ સાચો છે એ સમજવાના પ્રયત્ન કરો. પીવાયક્યુ કરતા હોય દોસ્તો તો પીવાયક્યુ માં એક વસ્તુને તમારે કમ્પલસરી યાદ રાખવાની. ઘણા ઉમેદવારો શું કરતા હોય કે માની લો કે 18,000 પીવાયક્યુ ની કોઈ બુક છે, 21,000 છે, 22,000, 25,000, 13,000, વોટેવર કંઈ પણ પીવાયક્યુ સારી રીતે જ બનાવીએ, પણ ઉમેદવારોની એક ખોટી ટેવ એ પડી ગઈ હોય કે સેમ બેઠે બેઠા પીવાયક્યુ ને યાદ રાખવાના પ્રયત્ન કરે. આ નહીં કરવાનું દોસ્તો. બેઠે બેઠા પીવાયક્યુ યાદ રાખવાથી આવા પીવાયક્યુ જ ભવિષ્યની પરીક્ષામાં પૂછાય આ શક્યતા નહીં હોત હોય. તો પ્રશ્ન શું થાય કે આપ લોકો પીવાયક્યુ યાદ રાખવા જાઓ ત્યારે યાદ રાખો દોસ્તો કે ભાઈ આવા ક્વેશ્ચનને બીજા સાથે ઇન્ટરલિંક કેમ કરવા જોઈએ, આ જવાબ જ શું કામ આવ્યો છે, આવું તો કોઈ ઘટના છે કે નહીં. જ્યારે તમને કોઈ દોસ્તો બે કરતા વધારે વિકલ્પ વચ્ચે શંકા જાય ત્યારે હંમેશા કયા વિકલ્પમાં વ્યાપકતા વધુ બને છે આ વિચારોથી સચોટ જવાબ આવે. તમને ખબર છે દોસ્તો કે ભાઈ એ બી સી ડી હે ને, આ ચાર ઓપ્શન છે, એમાંથી એ અને સી આવતું જ નથી, આઈધર તો બી ઓર ડી આવશે. તો પેલા તમને ક્લિક શું થયું હતું? તો કે સર મેં જ્યારે પહેલી વખત વાંચતો હતો ત્યારે મને ડી ક્લિક થયું હતું, પરંતુ મને પાછું બી એ જણાઈ આવતું હતું. આ સંજોગોમાં હંમેશા પહેલી વખત ક્લિક થયું એ સાચું જ હોય, એટલે ડી ઓપ્શન જે છે એને તમારે રાઈટ કરીને આવતું રહેવાનું. આવી રીતે પ્રિપેરેશન કરવાની. આવા 10 ક્વેશ્ચન કદાચ માની લો કે કન્ફ્યુઝન ક્રિએટ ઊભા કરતા હોય તો કન્ફ્યુઝન ક્રિએટ કરતા આવા 10 ને તમે સોલ્વ કરો તો 6 સાચા પડે, 4 ખોટા પડે, તોય 6 માર્કની દોસ્તો જે છે આપણને માર્ક મળી જાય. પેલા 4 માંથી વધીને જે છે 1 માર્ક ખોટો પડે તોય 5 આવી જાય આપણને. તો કહેવાનો તાત્પર્ય છે દોસ્તો, તુક્કો એવી રીતે લગાવો કે જે તુક્કો આપણો સાચો હોય.
ઓકે, અહીંયા પહેલો ટોપિક આપ્યો છે. જેમ ગઈકાલે મેં તમને જે છે બધા જ ટોપિકની સચોટતાની સાથે ચર્ચા કરી છે, આજે પણ હું તમને આની સાથે એકદમ વ્યવસ્થિત ચર્ચા કરીશ. જો, ભારતીય અર્થતંત્ર સ્વતંત્રતા પૂર્વે અને ત્યારબાદનું આયોજન પંચ નીતિ આયોગ છે. ઓકે, મેં તમને શરૂઆતમાં જ કહી દીધું છે, આયોજન પંચના ક્વેશ્ચન પૂરેપૂરા આવશે. હવે તમારે શું વાંચવાનું છે? ભારતીય અર્થતંત્ર આઝાદી પૂર્વેનું, એટલે તમારે શરૂઆત કરવાની 1934 થી. એમ વિશ્વસરૈયા, ક્યાંથી શરૂઆત કરવાની હે ને, જેના માનમાં 15મી સપ્ટેમ્બર નેશનલ એન્જિનિયરિંગ ડે આ ઉજવાય છે. આપણે અહીંથી શરૂઆત કરવાની અને એ 1950 સુધી લઈ જવાનું. આઝાદી બાદ શું કરશો દોસ્તો? આઝાદી બાદ પંચવર્ષીય યોજના, 5 યર પ્લાન. હવે તમને એમ થાય સર પંચવર્ષીય યોજનામાં મારે શું વાંચવું? અહીંયા આવી જાવ મુન્ના, ચલ. હા, પંચવર્ષીય યોજનામાં દોસ્તો એક તો તમારે પંચવર્ષીય યોજનાનો સમયગાળો, ઓકે. બીજી વસ્તુ યાદ રાખવાની, પંચવર્ષીય યોજના જેને તૈયાર કરી છે એ પંચવર્ષીય યોજનાનું મોડેલ. ત્રીજી વસ્તુ યાદ રાખવાનું કે પંચવર્ષીય યોજનાના હેતુ અને એ દરમિયાન કયા કાર્યો થયા છે તે. પંચવર્ષીય યોજનામાં આટલું યાદ રાખી લેશો દોસ્તો, તમારી પંચવર્ષીય યોજના મસ્ત થઈ જશે. પંચવર્ષીય યોજનામાં મેં તમને તમામ પ્રકારની બારે બાર પંચવર્ષીય યોજના ઇન્સ્ટાના આપણા kanet guidance જે છે એ પેજ ઉપર કરાવેલી છે. ના હોય તો મને કહેજો, હું તમને મોકલી આપીશ. અને યુટ્યુબમાં પણ મેં દોસ્તો પંચવર્ષીય યોજના કરાવેલી છે, તો આ ખાસ, અને એ પણ ખાસ એનિમેટેડથી હે ને, તો એ તમને પંચવર્ષીય યોજના અને એનું મસ્ત મજાનું મટીરિયલ જે છે એ મળી જશે અને પંચવર્ષીય યોજના આપ સારી રીતે લખી દેજો. ત્યારબાદ નીતિ આયોગ. નીતિ આયોગ દોસ્તો એમાં યાદ રાખવાનું નીતિ આયોગનું માળખું હે ને, નીતિ આયોગની રચના કેવી રીતે થઈ છે, નીતિ આયોગમાં કયા વ્યક્તિ હોય છે. ત્યારબાદ નીતિ આયોગના ઇન્ડેક્સિસ, નીતિ આયોગ કયા પ્રકારના જે છે એ રિપોર્ટ બહાર પાડે છે, અને એની સાથે યાદ રાખવાનું નીતિ આયોગની અલગ અલગ પ્રકારની સિદ્ધિઓ, નીતિ આયોગ એમની પોતાની સિદ્ધિઓ, આ તમે યાદ રાખી લેશો, તમારો ક્વેશ્ચન પૂરો. તમને પ્રશ્ન પૂછે કે વોટર કોમ્પોસાઇટ મેનેજમેન્ટ ઇન્ડેક્સ કોના દ્વારા બહાર પાડવામાં આવે છે, આપ સિમ્પલ દોસ્તો જે છે નીતિ આયોગ લખી દો, તમારો એક માર્ક રેડી થઈ ગયો. આપ જે છે એ આના પેરામીટર્સ સમજો કે ભાઈ આ ઇન્ડેક્સ બહાર પાડતા સમયે સરકારશ્રી કેવા મુદ્દાઓને ધ્યાનમાં રાખે છે. ત્યારબાદ સ્વતંત્રતા પહેલા કૃષિ આધારિત માળખું કેવું હતું, બાદમાં જે છે એ કેવું માળખું હતું, સમયના પ્રવાહમાં આયોજન પંચ અને નીતિ આયોગ છે એ મેં તમને કીધા. બીજું કે બંનેના કાર્યોમાં તફાવત શું છે, હેના, નીતિ આયોગ શું કામ કરે છે, એની અગાઉ હતું દોસ્તો જે છે એ અહીંયા તમને બધી વસ્તુ ખબર હોય, પણ તમને ખબર એ ન હોય કે આયોજન પંચ જે છે એની સ્થાપના કઈ સમિતિની ભલામણથી થઈ? તો દોસ્તો કોઈ મતલબ જ નથી, હે ને? આયોજન પંચની સ્થાપના કઈ સમિતિની ભલામણથી થઈ, આ તમને યાદ રહેવું પડશે. ચલો, તો આ પેલો મુદ્દો તમારો અહીંયા ક્લિયર થઈ ગયો, ડન છે. બીજો મુદ્દો આપણે લઈ લઈએ કૃષિ. તમને જેમ સિલેબસ આપ્યો છે એમ જ હું વળગી રહીશ, આમ આડાવડું આડાવડું નહીં જવાનું દોસ્ત. સરકારે તમને કીધું કે ભાઈ અમે મસ્ત સિલેબસ આપીએ છીએ, સિલેબસના ટોપિક આપીએ છીએ, તો તું એમાં મત ને. આ તો એક બુક સર મને આપો ને કે જેમાં મને રેવન્યુ તલાટી બનાવી છે, આવનારી પરીક્ષા માટે અદ્યતન પ્રકારનું પુસ્તક, એક પુસ્તક 500 પેજનું, અને એમાં તો તલાટી થઈ જાય, આટલી સસ્તી નોકરી છે. થોડુંક વિચાર, હે, પછી આગળ વધજે. ઓકે, તો શું આવશે દોસ્તો? બીજી બાબતમાં કૃષિ યાદ રાખવાની કૃષિની પદ્ધતિઓ છે દોસ્તો. એ કૃષિમાં સિંચાઈની પદ્ધતિઓ. અહીંયા સિંચાઈની પદ્ધતિમાં એવા ક્વેશ્ચન નથી કે નળ દ્વારા સિંચાઈ ને ટ્યુબવેલ દ્વારા સિંચાઈ, નહીં. અહીંયા દોસ્તો યાદ રાખવાનું થાય છે લઘુ સિંચાઈ યોજના, મધ્યમ સિંચાઈ યોજના અને મોટી સિંચાઈ યોજના. ઓકે, તો સિંચાઈ યોજનાના પ્રકાર આવી રીતે પડતા હોય, તો એ આપણે બાયફર્ગેટ કરવું પડે કે કેવી રીતે જે છે તમારી સિંચાઈ યોજના જે છે આપી છે. કૃષિ સંબંધિત યોજનાઓ, આ દોસ્તો તમે કૃષિ સંબંધિત યોજનાઓ કાઢો ને વધીને 10 પેજ થાય મેક્સ, પણ તમારે કામની વસ્તુ લખવી પડે. તમે બાકીના બધાના પૌવા કર્યા કરો તો નહીં. હવે જો કોઈ પણ યોજનામાં શું કરવાનું હોય, એક યોજનાનો મંત્રાલય, પણ તમે કૃષિ મંત્રાલય તો લખો છો એટલે કોઈ ચિંતા નથી. એ યોજનાના લાભાર્થી, લાભ લેવા માટેના માપદંડ શું છે, હેના, એની કોઈ અચીવમેન્ટ હોય તો એની કોઈ અચીવમેન્ટ, ટાર્ગેટ ઓડિયન્સ કોણ છે એ ખાસ તમારે જોઈ લેવું પડે. જો એ જોવાઈ જાય તો કોઈ વાંધો જ નથી. ખાતરનો ઉપયોગ, અલગ અલગ પ્રકારની ક્રાંતિઓ. જો દરેક વ્યક્તિને દોસ્તો જે છે એ શ્વેત ક્રાંતિ આવડતી હોય, દરેક વ્યક્તિને હરિત ક્રાંતિ આવડતી હોય, દરેક વ્યક્તિને લાલ ક્રાંતિ આવડતી હોય, દરેક વ્યક્તિને જે છે દોસ્તો આપણે કહી શકીએ કે ભાઈ બ્લુ રેવોલ્યુશન આવડતી હોય, પીળી ક્રાંતિ આવડતી હોય. પણ અહીંયા તમને ક્વેશ્ચન પૂછી જાય કે ભારત દેશમાં સદાબહાર ક્રાંતિ, આ સદાબહાર ક્રાંતિ કઈ બાબત માટે છે, તો લોચો પડે કે ના પડે, હે ને? પેલી 4-5 ક્રાંતિ બધાને આવડે છે દોસ્ત, એમાં તમે કોઈ તીર મારી દીધું નથી. આવી 20 ક્રાંતિઓ ટોટલ આપેલી છે. આ 20 20 ક્રાંતિઓ તમારે કરી લેવી પડે. ત્યારબાદ દોસ્તો જાહેર વિતરણ વ્યવસ્થા, PDS, public distribution system.
તમે બોલો છો ને કે Pandit Deendayal Upadhyay fair price shop, સસ્તા અનાજ કરિયાણાની દુકાન, તો આ સસ્તા અનાજ કરિયાણાની દુકાનો છે એ તમારે કેવી રીતે કામ કરે છે, વિતરણની વ્યવસ્થાઓ શું છે એ યાદ રાખી લેવું પડે. એના માટે દોસ્તો પીડીએસ સિસ્ટમ કેવી રીતે કામ કરે છે, ખેડૂતો કેવી રીતે જે છે ત્યાં લે છે, રેશન કાર્ડની દુકાનમાં કોઈ આધુનિકતા આવી હોય એને આપણે કહીએ છીએ ને થંબનેલ દ્વારા, એ યાદ રાખી દેવું પડે. મુખ્ય પાકોમાં ઘઉં, ચોખા, કપાસ, શેરડી અને એમાં જે છે એ ભારત અને એમાં ગુજરાત આનું સ્થાન કેટલામું છે આ યાદ રાખવું પડશે, હે ને? આ મેન્ડેટરી છે દોસ્તો. બીજી બાબત, કૃષિના ડેવલપમેન્ટ માટે સરકારના પ્રયત્ન, સરકારના કૃષિનું ડેવલપમેન્ટ કરવું હોય તો સરકારે કેવા પ્રયત્ન કર્યા છે, સરકારે જે છે એ કેવી રીતે ટેકાના ભાવ જાહેર કર્યા છે, ટેકાના ભાવ જાહેર કરનારી જે છે એ સંસ્થા કોણ છે, બોડી કોણ છે, કેન્દ્રમાં રાજ્યમાં, એ તમારે જાણી લેવું પડે. ઠીક છે, આગળ વધીએ. ત્રીજી બાબત, આમાંથી પણ ક્વેશ્ચન નીકળે છે દોસ્તો, ખાસ યાદ રાખી દેવું પડે. ઉદ્યોગ, પેલા ઉદ્યોગોની નીતિ છે. આપણે ત્યાં દોસ્તો 1900 ને જે છે એ 48માં પહેલી નીતિ આવી હતી, ત્યારબાદ 1956માં આવી હતી, ત્યારબાદ 1969, ત્યારબાદ 1977, 1991, 2013માં કંપની એક્ટમાં જે છે એ સુધારો અને 2019, હે ને? આ જેમાં સૌથી વધારે યાદ રાખવાનું થાય છે દોસ્તો એલપીજી પોલિસી. કઈ? LPG policy. LPG પોલિસીના જે છે એ શું કામ લાવવામાં આવી? 1991માં એલપીજી પોલિસી લાવવાના કારણ શું કામ છે ભાઈ? કોની મધ્યસ્થીથી લાવવામાં આવી? એલપીજી પોલિસીથી જે છે એ લાભ અને નુકસાન શું છે? એલપીજી પોલિસીની વર્તમાનમાં જરૂરિયાત શું છે? વર્તમાનમાં જરૂરિયાત. અહીંયા ખાસ યાદ રાખવાનું દોસ્તો, ઉદ્યોગી હોય તો ઉદ્યોગોમાં ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર, ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર કયા કયા છે અહીંયા તમારે યાદ રાખવાનું થાય છે. સેઝ અને સરનું માળખું, સેઝ, સર, EPZ આનું માળખું, બધા વચ્ચેનો તફાવત શું છે એ ખાસ યાદ રાખી દેવાનું. અને ઉદ્યોગો સંબંધિત યોજનાઓ, ઉદ્યોગો સંબંધિત યોજનાઓ. આટલું યાદ રાખી લ્યો, તમારો ઉદ્યોગ ડન છે. મેં તમને ઉદ્યોગ બાબતની એક 20 પેજની ફાઇલ આપેલી છે, A4 સાઇઝની, તમે પ્રિન્ટ આઉટ કરી શકો. એ 20 પેજની ફાઇલમાં તમામ મુદ્દા લઈ લીધા છે. મેં લેક્ચર ટોટલ 5 થી 6 કલાક લીધા છે. ઉદ્યોગ બાબતના લેક્ચર આપણે ત્યાં 5 થી 6 કલાકના અપલોડ થઈ ચુક્યા છે દોસ્તો. પણ મેં તમને ફાઇલ 20 પેજની આપી, જે 5 કલાકનું કન્ટેન્ટ છે એ જ વસ્તુ મેં તમને 20 પેજમાં આપી દીધું. 20 પેજ પછી તમારે કંઈ જ નથી કરવાનું, જેટલા મુદ્દાઓ છે એ બધા જ આપણે સાંકળી લીધા છે. ડન છે. તો આ ઉદ્યોગમાં ત્યારબાદ આંતરમાળખું, આના પણ પ્રશ્ન પૂછાવાની પ્રબળ માત્રામાં દોસ્તો જે છે એ શક્યતા છે, તો એ એક આપણે યાદ રાખી લઈએ છીએ. જેમ કે પેલા દોસ્તો રેલવે માર્ગ છે. આજે હું તમને એવું કહું છું, અહીંયા માર્ગ છે, તો માર્ગ જે છે દોસ્તો એક રાષ્ટ્રીય ધોરીમાર્ગ છે, એક રાજ્યના માર્ગ છે, એક એપ્રોચ માર્ગ છે એને. પણ કોઈ ગ્રામ્ય કક્ષા ને કોઈ નજીકના તાલુકા કે જિલ્લા સાથે જોડવું હોય તો આપણે બોલીએ છીએ પ્રિયમ ગ્રામ સડક યોજના. તો આ ગ્રામ સડક યોજના તમને ખબર પડવી જોઈએ. રેલવે છે દોસ્તો, તો રેલવેમાં તમને જે છે એ મેટ્રો ટ્રેન છે, બુલેટ છે, મોનોરેલ છે, આ યાદ રહેવું જોઈએ. હવે તમે મેટ્રો તો સાંભળી છે, પણ હું તમને એવું કહું છું કે ભાઈ ભારત દેશમાં મેટ્રો મેન, મેટ્રોના પિતા કોણ છે? તો કે ઈ શ્રીધરન છે. તમારા દિલ ઉપર હાથ રાખીને કહેજો કેટલાને આ ખબર હતી. એને તમને બાકી બધાના પિતા ખબર હોય તો ફાધર ઓફ મેટ્રો ખબર પડવી જોઈએ ને. આજે બુલેટ ટ્રેન છે દોસ્તો, તો એને કહેવાય Mumbai Ahmedabad high speed rail. આ જાપાનની સહાયથી છે, તો જાપાન દ્વારા આમાં કઈ ટેકનોલોજી જે છે આપવામાં આવી છે એ તમને ખબર હોવી જોઈએ. આવી રીતે દોસ્તો જે છે એ આપણને જે છે એ ખાસ એરપોર્ટ યાદ રહેવા જોઈએ. પણ એરપોર્ટમાં યાદ રાખવાનું, એરપોર્ટના નામ યાદ રાખવાના, કયા એરપોર્ટ સાથે કયા વ્યક્તિનું નામ છે. અહીંયા આંતરરાષ્ટ્રીય એરપોર્ટ છે કે નહીં એ નથી યાદ રાખવાનું, પણ આપણને એ ખબર પડવી જોઈએ દોસ્તો કે લાલ બહાદુર શાસ્ત્રી એરપોર્ટ એટલે વારાણસીનું એરપોર્ટ, જયપ્રકાશ નારાયણ એરપોર્ટ એટલે પટનાનું એરપોર્ટ, ચૌધરી ચરણસિંહ એરપોર્ટ એટલે આપણે ત્યાં લખનૌનું એરપોર્ટ. આપણને ખબર પડવી જોઈએ દેવી અહલ્યાબાઈ એરપોર્ટ એટલે ઇન્દોર એરપોર્ટ, રાજા ભોજ એરપોર્ટ એટલે કે ભોપાલનું એરપોર્ટ. આપણને ખ્યાલ આવવો જોઈએ સ્વામી વિવેકાનંદ એરપોર્ટ એટલે કે રાયપુર છત્તીસગઢનું એરપોર્ટ. આપણે ત્યાં ખ્યાલ આવવો જોઈએ દોસ્તો કે આપણે ત્યાં જે છે બાબા સાહેબ આંબેડકર એરપોર્ટ એટલે કે નાગપુર એરપોર્ટ.
રાજીવ ગાંધી એરપોર્ટ એટલે કે હૈદરાબાદ એરપોર્ટ. મુનાને ત્રણ યાદ હોય, કયા? એક એને યાદ છે શું? તો કે એક એને યાદ છે અમદાવાદનું સરદાર પટેલ એરપોર્ટ, ક્યારેક ક્યારેક ગયો હોય, અથવા તો વિજયભાઈ રૂપાણી વાળી બિચારાને યાદ આવી ગઈ હોય. એક એને યાદ હોય કયું? છત્રપતિ શિવાજી એરપોર્ટ, ક્યારેક બોલિવૂડમાં સીન આવ્યું હોય તો જોયું હોય. એક એને યાદ હોય ઇન્દિરા ગાંધી એરપોર્ટ. એ બધાને ખબર છે દોસ્ત. હું તે આગળના બોલ્યો છું, આવા 20 એરપોર્ટના નામ યાદ રાખવા પડશે તમારે. એટલે એક એરપોર્ટના નામ યાદ રાખો. એક દોસ્તો બંદરો, અને એમાં પણ તમારે મેગાપોર્ટ, મહાબંદરો અને મહાબંદરોની લાક્ષણિકતાઓ આ યાદ રાખવાનું, હે ને? જેમ કે આપણે એવું કહી શકીએ કે દોસ્તો 6 મહાબંદર અરબ સાગરમાં આવે, 6 મહાબંદર બંગાળની ખાડીમાં આવે. એમાંથી દોસ્તો જે છે અહીંયા કંડલા આવશે, ત્યારબાદ મુંબઈ આવશે, ત્યારબાદ નાહવા શેવા આવશે, માર્મગોવા આવશે, ન્યૂ મેંગ્લોર આવશે અને કોચીન આવશે. આમાં તમને પ્રશ્ન પૂછે અરબ સાગરની રાણી એટલે કયું બંદર? મુનો ફસાણો. ત્રણ અહીંયા આવશે દોસ્તો, એક તુતીકોરિન આવશે, એક એનોર આવશે અને એક ચેન્નઈ આવશે. ત્રણેય તમિલનાડુમાં આવશે. ત્યારબાદ વિશાખાપટ્ટનમ આવશે, ત્યારબાદ દોસ્તો પારાદીપ, કોલકાતા અને હલ્દિયા આવશે. તો આનું સંચાલન કોના દ્વારા થાય, આની લાક્ષણિકતાઓ શું છે, કયું એવું મહાબંદર છે કે જ્યાં ભારત દેશનો સૌથી નાનો નેશનલ હાઈવે પસાર થાય છે? આવા બધા ફેક્ટ આપણને યાદ રહેવા જોઈએ, કારણ કે દોસ્તો આંતરમાળખું છે, આપણું ઇન્ફ્રા છે. પીએમ ગતિશક્તિ પ્રોજેક્ટ છે, આ પણ તમને યાદ રહેવો જોઈએ યોજનાના સંદર્ભમાં. ઓકે, પાંચમો ટોપિક દોસ્તો કર વ્યવસ્થા છે, જાહેર વિત્ત વ્યવસ્થા. કર પદ્ધતિ યાદ રાખવી પડે તો તમારે ટેક્સેશન મેથડ યાદ રાખવી પડશે. ટેક્સેશન મેથડમાં એક પ્રોગ્રેસિવ આવશે દોસ્તો, એક રિગ્રેસિવ આવશે, એક પ્રપોર્શનલ આવશે અને એક ડિગ્રેસિવ આવશે. જ્યારે લેક્ચરમાં જે છે એવું પૂછતો હોય ને કે ટાઈપ્સ ઓફ ટેક્સેશન મેથડ કેટલી, તો મુન્નો કે બે સર, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ ઢગા જેવા એ પ્રકાર છે ટેક્સના. ટેક્સેશન મેથડ તો આ ચાર જ છે. એ આને દોસ્તો તમારે સમજવા માટે શું કરવું જોઈએ? ચાર્ટ ફોર્મમાં, હે ને, કે જેમ તમારી આવક વધે છે તો તમારી જે છે એ હંમેશા ટેક્સ પણ વધે. તો હંમેશા આને ડાયોગ્રામ ફોર્મમાં તમે જે છે એ શીખશો તો એકદમ સરળ રીતે આવડી જશે. કયો ટેક્સ દોસ્તો જે છે એ તમારો ડિરેક્ટ ટેક્સ છે, કયો ઇનડિરેક્ટ છે, આ યાદ રહેવું જોઈએ. ઇન્કમ ટેક્સ છે તો ઇન્કમ ટેક્સ કયા એક્ટ પ્રમાણે લેવામાં આવશે. જીએસટી અને જીએસટી માટે થઈ અને જીએસટી કાઉન્સિલના ક્વેશ્ચન અત્યાર સુધી ક્યારેય ના પૂછ્યા હોય એવું બને જ નહીં. તો આના માટે આર્ટિકલ 279A તમારે યાદ રાખવો પડશે. કામ પૂરું થઈ જશે દોસ્તો, હે ને? તો એ વસ્તુ યાદ રાખજો.
આરબીઆઈ, યસ, ડેફિનેટલી યાદ રાખવું પડશે. આરબીઆઈ અને આરબીઆઈ ના ફંક્શન યાદ રાખો દોસ્તો. મતલબ કે આરબીઆઈ not issue કરે છે, પણ શું ઈચ્છા પડે એટલી not issue કરે છે? તો કે ના. આરબીઆઈ ને બેંકોની પણ બેંક કહેવાય, તો કઈ કઈ બેંકોનું ધ્યાન રાખે છે? આરબીઆઈ જે છે એની મોનેટરી પોલિસી હોય તો મોનેટરી પોલિસી તમારે યાદ રાખવી પડશે, હે ને? આમાં દોસ્તો મની માર્કેટ અને કેપિટલ માર્કેટ આ પણ યાદ રાખવું પડશે. તો આ આરબીઆઈ ના જે ફંક્શન છે, અર્થતંત્રના ચોકીદાર કોને કહેવાય? તો કે આરબીઆઈ ને કહેવાય. અમુક ત્યાં અર્થતંત્રના ચોકીદારમાં લખે મોદીજી, લખી દે નાણાં મંત્રી, વાહ યાર જબરદસ્ત હોશિયાર છે. અને આરબીઆઈ ની સ્થાપનામાં જે નાણાકીય નીતિ છે એ કોઈ રેટ ચેન્જ થાય છે તો એની અસર કેવી છે દોસ્તો? હવે તો પ્રશ્ન પણ એવા પૂછે તમને, ચલો બધી વસ્તુ ખબર છે રેપો રેટની ડેફિનેશન, પણ પ્રશ્ન જ પૂછે કે કયા ક્વોલિટી મેઝરમેન્ટ છે અને કયા ક્વોન્ટિટી મેઝરમેન્ટ છે, તો આપણે મુનો ફસાઈ જાય. અહીંયા તમને ખબર પડવી જોઈએ કયા ક્વોલિટી છે અને કયા ક્વોન્ટિટીવ છે, હે ને? આ તમને ખબર પડવી જોઈએ. આરબીઆઈ નો મુદ્દો લગભગ મેં 10 કલાક ભણાવેલો છે અને 10 કલાકમાં દોસ્તો મેં તમને 15-20 પેજ આપેલા છે, આપ કરી લ્યો, વાત પૂરી થઈ ગઈ. ચલો, એક દૈનિકનું પુનરાવર્તન કરવું જોઈએ દોસ્તો. લાસ્ટ મોમેન્ટમાં જે છે તમારે નોટ્સ ખાસ વાંચવી જોઈએ અને આ બધી વસ્તુ જોતી હોય. ગઈકાલે મેં બંધારણની વાત કરી હતી, આજે અર્થશાસ્ત્રની અર્થતંત્રની વાત કરી છે દોસ્તો. આવા તમામ મુદ્દાઓની વાત કરીશ તો સ્પેશિયલ આપણી એપ્લિકેશનમાં એક કોર્સ લોન્ચ કરેલો છે રેવન્યુ તલાટી માટે. આ કોર્સ પહેલા તો શું કામ લેવો જોઈએ એ હું તમને કહી દઉં. અત્યાર સુધીની દોસ્તો 8 પરીક્ષા એવી છે કે જેમાંથી કનેટ ગાઈડન્સમાંથી બેઠા ક્વેશ્ચન પૂછાયેલા. જીપીએસસી ની આસિસ્ટન્ટ મેનેજર, એસટીઆઈ, એસીએફ, આરએફઓ, બધા જ ગૌણ સેવાની ગ્રુપ એ, ગ્રુપ બી બેઠા ક્વેશ્ચન પૂછાયેલા. આ પણ તમને અમે એક દોસ્તો ટેગ આપેલો છે, માત્ર પોકળ દાવા નહીં, પ્રૂફ સાથે સાબિતી. યુટ્યુબમાં દરેક લેક્ચર આપેલા છે કે ભાઈ અમે માત્ર જે છે વાતો નથી કરતા, પ્રૂફ આપી દઈએ છે કે આટલું. તમને એમ થાય કે તો સર બીજાય કરાવે છે, પણ બીજા 500 પેજમાંથી કરાવે છે અને પૂછાય છે, અમે 100 પેજમાંથી કરાવીએ ને પૂછાય છે. આટલો તફાવત છે, હે ને? સાયન્સ એન્ડ ટેક હોય તો આ સાયન્સ એન્ડ ટેક વિષયમાં જે છે એ કદાચ બની શકે કે 30 લેક્ચર જે છે એ અહીંયા વિમલ ભટ્ટી સરે કરાવેલા હોય અને આ સાયન્સ એન્ડ ટેકમાં, અને કદાચ કોઈક એવા લેક્ચર હોય કે જ્યાં 100 લેક્ચર એ આવે, તો 30 લેક્ચર કરીને જે છે એ મસ્ત મજાનું પાસ થયું, 100 લેક્ચર એ તમારે જોઈ લેવાનું છે. તમારી પાસે દસક વર્ષ તૈયારીના હોય, ઓલિમ્પિકમાં જવાનું હોય તો ડેફિનેટલી 105 લેક્ચર કરી લેવાય, 100 લેક્ચર કરી લેવાય, કારણ કે ઓલિમ્પિકમાં કદાચ સાયન્સ એન્ડ ટેક આવી જાય તો, હે?
તો કહેવાનો તાત્પર્ય દોસ્તો, શોર્ટ એન્ડ સ્વીટ, પરીક્ષા શું છે? એક સ્માર્ટ વર્ક છે. જેટલું તમને વહેલું ફાવી જાય એટલું તમને આવડી જશે. આ બધા જ પ્રકારના દોસ્તો જે છે એ મેં તમને પ્રૂફ આપેલા છે. આપ યુટ્યુબમાં જે છે kanet guidance ચેનલમાં જાઓ, પ્લેલિસ્ટમાં જાઓ, માત્ર પોકળ દાવા નહીં, પ્રૂફ સાથે સાબિતી તમને બધું મળી જશે. તો આપ જે છે એ આ કોર્સ લેવા ઈચ્છતા હોય તો તમારે kanet guidance application download કરી દેવાની થાય છે. ત્યારબાદ પ્લે સ્ટોરમાં જવાનું થાય છે, 3GSSSB નામના મેન્યુમાં જવાનું અને રેવન્યુ તલાટીનો કોર્સ ખરીદી લેવાનો, જેમાં બંધારણ અર્થશાસ્ત્ર હું કરાવીશ, science and tech environment Vimal Bhatti sir કરાવશે, જયેશ પંચાલ સર ગણિત અને રિઝનિંગ કરાવશે, અનિતા ઝોન મેડમ અંગ્રેજી ગ્રામર કરાવશે, કેતન પટેલ સર ઇતિહાસ વારસો, રાવલિયા સર જે છે એ ભૂગોળ કરાવશે. ઓકે, આ એક જ કોર્સ જેમાં જીસીઈઆરટી, એનસીઈઆરટી અને કરંટ અફેર્સ બંને આવી જશે દોસ્તો, જીકે આમાં આવી જશે. લેક્ચર્સ તો આવશે જ, પણ લેક્ચર્સની સાથે વિડીયો લેક્ચર્સની સાથે પીડીએફ પણ આવશે અને દરેકના પાછા એમસીક્યુ આવશે, એના પીવાયક્યુ પણ તમને આમાં જ અમે મૂકી દઈશું. ડન છે? તો આ કોર્સ જે છે એ પેલા 50 ઉમેદવારો માટે જ આ 50% ડિસ્કાઉન્ટ છે. તો જો આપને અનુકૂળતા હોય તો જલ્દીથી જે છે આ કોર્સ લઈ અને kanet guidance સાથે જે છે આપ જોડાઈ શકો છો. આપને પોતાના કરિયરની ચિંતા હોય તો આ દરેકે દરેકના પ્રૂફ છે, હે ને, જે આપણે યુટ્યુબમાં જ મૂકેલા છે, આપ જોઈ શકો છો. માત્ર વાતો કરતા આપણને ફાવતું નથી. એસટીઆઈ. ચલો દોસ્તો, આવતીકાલે ફરીથી પાછા મળીએ છીએ. જો યોગ્ય જણાવવું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરતા જજો. અને આવું જ તમારે જે છે એ ગ્રુપમાં જોડાવવું હોય, જેમાં ગર્લ અને બોય બંનેનું અલગ ગ્રુપ છે, તો આપ ડેફિનેટલી દોસ્તો જે છે એ જોઈન્ટ થઈ જજો અને આપની પ્રિપેરેશન જે છે એને એકદમ મસ્ત મજાની સફળતા સુધી પહોંચાડજો. આવતીકાલે ફરીથી એક નવા વિષય સાથે રેવન્યુ તલાટીના તમામ વિષય કેવી રીતે પ્રિપેરેશન કરવી જોઈએ આ બધું જ તમને જે છે લાગ લગટ એક આખી સિરીઝમાં સમજાવી દઈશ. ઠીક છે? બધી વસ્તુ મફત નહીં આપું, વિષય કેમ કરવો એ આપીશ, બાકી બધું આપ જે છે કોર્સ લઈ અને તૈયારી કરી શકો છો. Thank you very much દોસ્તો, આવજો, bye, see ya, thank you very much દોસ્તો.